સુરત શહેરમાં અને ગુજરાતમાં કોરોનાનો કહેર વર્તાવી રહ્યો છે, ત્યારે લોકો અને ઉદ્યોગપતિઓ સાથે અગ્રણી કંપનીઓ પણ ગુજરાતની બહાર આવી છે. જેમાં હજીરાના એલ એન્ડ ટી કંપની દ્વારા ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં સુરત અને નવસારીને ચોવીસ જેટલા વેન્ટિલેટર આપવામાં આવ્યા છે. કોરોનાએ સમગ્ર ગુજરાતને ધમરોળ્યો છે. અનેક લોકોએ પોતાના સ્વજનો ગુમાવી દીધા છે. સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે એપ્રિલ મહિનામાં હોસ્પિટલ અને દવાની સાથે ઓક્સિજનની પણ અછત સર્જાઈ છે, જેને લઈ શહેરની સ્થિતિ કફોડી થઈ જવા પામી હતી. હાલમાં સુરતમાં પરિસ્થિતિ કાબૂમાં છે. જોકે આવનારા સમયમાં ત્રીજી લહેર આવે તે પહેલાં તંત્ર દ્વારા અત્યારથી જ કામગીરી શરૂ કરી દેવાઈ છે. જેમાં હજીરા એલ એન્ડ ટી કંપનીએ ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં સુરતને વીસ અને નવસારીને ચાર વેન્ટિલેટર ફાળવ્યા હતા, જે ગાડીને સી આર પાટીલ દ્વારા લીલી ઝંડી બતાવી રવાના કરવામાં આવી છે. સુરતમાં હાલ કોરોના સંક્રમણ કંટ્રોલમાં છે. જોકે આવનારી ત્રીજી લહેરની દહેશત વચ્ચે તંત્ર દ્વારા આગામચેતીના પગલાં લેવા શરૂ કરાયા છે, જેથી કરીને એપ્રિલ મહિનામાં જેવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય. Azhar Qureshi, G twenty News.